નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે. લાખાણીમાં 10 ઇંચ જેટલો પણ વરસાદ નોંધાયો છે, જ્યારે સાથે જ બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં મેઘમહેર યથાવત છે. છેલ્લા 24 કલાકમાં 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના લાખાણીમાં 10.8 ઇંચ વરસાદ ખાબક્યો છે. વળી 50 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ થયો છે. આજે રાજ્યના 18 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્યમાં 10 જગ્યાએ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. આજે ગાંધીનગર ખાતે સીએમની અધ્યક્ષતામાં યોજાશે કેબિનેટની બેઠક, જેમાં વરસાદ અંગે થશે ચર્ચા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદે ધૂમ મચાવી છે, જેમાં બનાસકાંઠાનો લાખાણી તાલુકો જળબંબાકાર થઈ ગયો હતો અને સાથે જ મહેસાણામાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં 2 કલાકમાં 20 તાલુકામાં વરસાદ થયો હતો. મંગળવારે બનાસકાંઠાના 14 જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં લાખાણીમાં 10 ઇંચ અને દાંતાવાડામાં 3.75 ઇંચ, સુઈ ગામમાં 3 ઇંચ અને વાવમાં પણ 3 ઇંચ, થરાદમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, બનાસકાંઠાના લાખાણી ઉપરાંત પાલનપુર, ડીસા, દિયોદર અને વાવ સુઈગામ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. વરસાદ અને પવન ફૂંકાવાના કારણે નુકસાનની ઘટનાઓ પણ સામે આવી રહી છે. જોકે હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાએ હવે મહેર કરી દીધી છે. લાખાણીમાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદના પગલે એસડીઆરએફની ટીમને પણ તૈનાત કરવામાં આવી છે. તમામ મામલતદાર અને પ્રાંત અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા પણ સૂચના આપી દેવામાં આવી છે અને બનાસકાંઠામાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે 18 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ અને નર્મદા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દેશના હવામાનની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસું આજે રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં ઝડપથી આગળ વધશે. ચોમાસું 2જી જુલાઈએ સમગ્ર દેશમાં પહોંચી ગયું છે, જે સામાન્ય રીતે 8મી જુલાઈએ પહોંચે છે. તેથી તે 6 દિવસ પહેલા જ સમગ્ર દેશમાં પહોંચી ગયું છે. આ સાથે હવામાન વિભાગે માહિતી પણ આપી છે કે સક્રિય ચોમાસું આગામી 4-5 દિવસમાં ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં આગળ વધશે. આગામી 5 દિવસમાં સામાન્ય કરતાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.